સાંસદ મનસુખ વસાવાએ આપ્યું છે નિવેદન. પોતાના રાજકીય વિરોધી છોટુ વસાવા માટે તેમણે નિવેદન આપ્યું. છોટુ વસાવાના તેમણે વખાણ કર્યા. છોટુ વસાવાએ હંમેશા આદિવાસીઓ માટે લડત ચલાવી. છોટુ વસાવાએ હંમેશા આદિવાસીઓના હકની વાત કરી. છોટુ વસાવાના પરિવારજનો અને નિકટના લોકો ઉપર લગાવ્યા આરોપ. છોટુ વસાવાને પરિવારજનોએ એકલા પાડી દીધા છે તેવી વાત મનસુખ વસાવાએ કરી.
હું છોટુભાઈનો ચોક્કસ હું આભાર માનું. આજે પોલિટિક્સ અહીંયા વાતની વાત ના થાય, પણ છોટુભાઈનો ચોક્કસ હું આભાર માનું. અને આપણા પૂરતો ને આખા ગુજરાતના લોકો એમના જીવનમાંથી પ્રેરણા લઈને આદિવાસીના હક ને અધિકારની વાત કરી, લોકોમાં જાગૃતિ આવી છે. હું છોટુભાઈનો ચોક્કસ હું આભાર માનું. આજે પોલિટિક્સ અહીંયા વાતની વાત ના થાય, પણ છોટુભાઈનો ચોક્કસ હું આભાર માનું. અને આપણા પૂરતો ને આખા ગુજરાતના લોકો એમના જીવનમાંથી પ્રેરણા લઈને આદિવાસીના હક ને અધિકારની વાત કરી, લોકોમાં જાગૃતિ આવી છે.